નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. સાવરકુંડલા શહેરમાં આગેવાનો ઉપર થયો હુમલો. સાવરકુંડલા શહેર ભાજપ મહામંત્રી રાજુ નાગરેચા, વેપારી જગદીશ માધવાણી, તેજસ રાઠોડ સહિત લોકો ઉપર થયો હુમલો. લોહાણા મહાજન સમાજની વાડી પાસે કેબિન હટાવવાનું કહેતા અજાણ્યા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ભાજપ આગેવાન અને વેપારી ઉપર હુમલાની ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઉપરોક્ત ઘટનાના સમાચાર મળતા મોટી સંખ્યામાં વિવિધ સંગઠનો હોસ્પિટલે પહોંચ્યા. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલે દોડી આવી અને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા ગુન્હો નોંધવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સાવરકુંડલા એએસપી વલય વૈદ્ય હોસ્પિટલે પહોંચ્યા. સાવરકુંડલાના ધારાસભ્ય સહિત અનેક આગેવાનો, વેપારી, વિવિધ સંસ્થાના આગેવાનો સહિતના લોકો હોસ્પિટલે દોડી આવ્યા.
અમારે શું આ કેરળ નથી, આ ગુજરાત છે, આટલું સમજી લે પોલીસ. બરાબર છે. અમારા સંઘના કાર્યકર્તા ઉપર હુમલો થાય, અમારા ભાજપના કાર્યકર્તા ઉપર હુમલો થાય, અમારા ઉપર ગમે તે આડી ગાડીઓ નાખે ને તમે આખી નાવલીમાં એમને કોરી નાવલી પડી હોય, કોઈ પોલીસનો બંદોબસ્ત નહીં હોય, એનો એનો મતલબ નથી કોઈ. હું અત્યારે આઈજીપી સાથે વાત કરું છું ને એચએમ સાથે વાત કરું છું.
શાંતિ સમિતિની બેઠકો કરે, એમાં કઈ કરવાનું કાંઈ નહીં, ખાલી શાંતિ સમિતિનું નામ આપે છે લોકો.
તમે આ મેસેજ પહોંચાડજો, રેકોર્ડ કરેલો તો રેકોર્ડ પહોંચાડજો. પોલીસ સ્ટેશનની આ હાલત સાવરકુંડલાની મને બિલકુલ માન્ય નથી. તો જ મારી પાસે જ લઈ લેજો કોણ સંબંધ રાખે છે અને કયા પાંચ લુખાઓ ત્યાં બેસી રહી છે. કોઈ પણ આવો કેસ બને એ લોકો કબજો લઈ લે છે અને આપણા લોકોની ફાટે છે બધાને. હું અત્યારે પીઆઈને કહું છું, રેકોર્ડ કહું છું, અમારા લોકો પોલીસ સ્ટેશનનો કબજો લઈએ તો અમે ગુનેગાર છીએ, પણ સામેના લોકો કોઈ પોલીસ સ્ટેશનનો કબજો આજથી નહીં, હું આવ્યો ત્યારથી મારી આ ફરિયાદ છે અને પરિણામે ત્યાંથી જ આને પ્રોત્સાહન મળે છે અને આવા લોકો વેપારી લોકો માર ખાય.
લોહાણા જ્ઞાતિનું એક સામેની સાઈડ પાર્કિંગનું કામ શરૂ હતું, એટલે આ પેન્ટર ગોરી જે છે એને ત્યાં કેબિન વચ્ચે મૂકવું હતું. કેબિન મૂકવું હતું એટલે અમે એને સમજાવ્યું કે ભાઈ, અહીંયા કેબિન તમારે ન મુકાય, જાહેર રસ્તો છે, અમારું પાર્કિંગ છે, અહીંયા ન મુકાય. તો કે નહીં, કેબિન તો રહેશે. આ સવારમાં કડિયાઓને અને અમારા મહેતાજીને ખૂબ ગાળું દીધી, એટલે અમે અમારા જ્ઞાતિના પ્રમુખ અને અમે બંને ત્યાં ગયા, એટલે અમારા જ્ઞાતિના પ્રમુખ ઉપર એટેક કરવા આવ્યા, એટલે હું વચ્ચે પડ્યો, એટલે મારી ઉપર એટેક મળ્યા કરવા. આ પાંચ લોકો અમને પાવડાથી અને ત્યાં તીક્ષ્ણ હથિયારો પડ્યા હતા, એનાથી અમારી ઉપર એટેક કરવા આવ્યા.
કયા સમાજના લોકો હતા?
કયા સમાજના લોકો હતા?
મુસ્લિમ સમાજના લોકો અને એને કેબિન મૂકવું જ હતું કે કોઈના બાપની જગ્યા નથી, અમારી જ છે. જાહેર રસ્તા ઉપર એ થોડા મૂકી શકે.
પોલીસ દ્વારા આખરે શું નિવેદન લેવામાં?
પોલીસ પોલીસ દ્વારા નિવેદન સવારમાં લેવા આવ્યા છે અને અમારી જ્ઞાતિવાડીમાં સીસીટીવી કેમેરા પણ છે. અને અમને ભાઈ તેજસ લુહાર કરીને જે વચ્ચે છોકરો પડ્યો એને તો એ ગળાશીપ દઈ દીધી અને એને મારી નાખવાની જ લાઈનમાં હતા. એ છોકરો ખાલી વચ્ચે પડ્યો તો એ અમારી ઉપર કેટલો એટેક કરી નાખત. અમને તો એ ડર છે કે અમારું શું થશે હવે.